સુઈગામ તાલુકાના દુધવા પ્રાથમિક શાળાના ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. દુધવા પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓનું ધોરણ 8નું ભણતર પૂર્ણ થતાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ 8માં ભણતા વિદ્યાર્થીઓ દુધવા પ્રાથમિક શાળામાં વિતાવેલા સમય અને શિક્ષકો સાથે જોડાયેલા તેમના સંબંધોને યાદ કરીને ભાવુક થઈને રડી પડ્યા હતા. તેમજ શાળાના શિક્ષકોએ બાળકોને આગળ વધવા પ્રેરિત કરીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન અજયભાઈ તથા શાળાના આચાર્ય ઈશ્વરભાઈ તથા શિક્ષકો ખોડાભાઈ તથા નૈનાબેન, પાયલબેન, સુરેશભાઈ, વીરાભાઈ, નરેશભાઈ, લક્ષ્મણભાઈ, દેવીબેન તેમજ શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહીને ધોરણ 8ના વિદ્યાર્થીઓને વિદાય આપી હતી.
આ શાળામાં અમે ઘણું બધું રહ્યા છે, 1થી 8 ધોરણ રહ્યા છીએ, તો આ શાળા ભૂલાશે તો નહીં જ અમારાથી, પણ પ્રયત્ન કરશો કે જ્યાં પણ ભણશો તે સારા ગુણ સાથે પાસ થશો અને આ શાળાને હર પલ યાદ કરી અને ત્યાં પણ અમે કહીશું કે અમે શ્રી દુધવા પ્રાથમિક શાળાના વિદ્યાર્થી છીએ.
આજ રોજ અમારી શાળા શ્રી દુધવા પ્રાથમિક શાળા, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા, તારીખ 3/4/2024ના રોજ અમારી શાળામાં ધોરણ 8ના બાળકોનો વિદાય સમારંભ કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આ કાર્યક્રમ અંતર્ગત શાળાના સીઆરસી શ્રી, આચાર્ય શ્રી, તમામ શિક્ષકગણ અને ગામ લોકો તેમજ તમામ બાળકોએ ભાગ લીધો અને ખૂબ આનંદ વિભોરજનક અને આનંદ ઉત્સાહજનક અમારો કાર્યક્રમ રહ્યો. દરેક બાળકોને અમારાથી જે બન્યું એ અમે એમને ભેટ આપી અને અમારા બાળકોએ પણ શાળાને અને શિક્ષક મિત્રોને, બાળકોને પણ ભેટ આપી અને ત્યારબાદ સમગ્ર શાળાના બાળકોને શાળાની અંદર તિથિ ભોજન આપવામાં આવ્યું અને ખૂબ સુચારુ, સરસ, આનંદપ્રિય અને ઉત્સાહજનક અમારો આ કાર્યક્રમ રહ્યો વિદાયનો. તો આ કાર્યક્રમ અંતર્ગત જે પણ અમે અહીંયા કાર્યક્રમ કર્યો તે ખૂબ આનંદદાયક છે. બીજું વધુ ન કહેતા અમારા આ કાર્યક્રમને દરેકે માન આપ્યું, સન્માન આપ્યું અને દીપાવ્યો એ દરેકનો પણ શાળા પરિવાર વતી અમે આભાર માનીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.